હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ છો? મજામાં ને એકદમ? આજે મિત્રો આપણે દશા મા ના વ્રતનો છેલ્લો દિવસ અને આજે છે જાગરણ.
છેલ્લો દિવસ.
તો હવાર હવારમાં જાગીને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો લાવો મેં કીધું આ ઘરના સભ્ય બધા શું કરે છે. આ તેમ જો કા મિતુ, એટલે મિતુ આવી, એટલે ચા હોય છે હે સુમા, સુમો અને દીપો બે આવ્યા છે દશામાની આરતી કરવા. આરતી કરવા આવ્યા ને દશામાની આરતીમાં આવ્યા છે. અને મિત્રો આજે 10મો દિવસ અને છેલ્લો દિવસ છે એટલે જાગરણ છે. શું કરે?
પેલા બધાને જય માતાજી. તો આપણે જો આજે દર્શન રહ્યા છે, આ દશામાનો છેલ્લો દિવસ છે એટલે આપણે પૂજવા જવાનું છે.
દશામાના વ્રતનો છેલ્લો દિવસ છે અને આજે જાગરણ છે એટલે પૂજવા જવાનું છે. તો દશામાના વ્રતની તૈયારી ચાલી રહી છે અને સાંજે જાગરણ છે ને, સાંજે મિત્રો જાગરણ છે.
હા,
અને આ થાળી તૈયાર કરી. આ મિત્રો આપણા માતાજીનું મંદિર છે અને અહીંયા થાળી તૈયાર કરી છે. આપણે જોઈશું.
કરી રહ્યા. હવે જઈએ આપણે દશામાની પૂજા કરવા. જો
દશામાની પૂજા કરવા જવાનું છે,
હા, પૂજા કરવા જવાનું. જો ફૂલનો હાર ને જો દિવલ ને બધું વાત બધું
બરોબર.
દશામાનો થાળ ને બધું. જો
દશામાનો થાળ તૈયાર થઈ ગયો છે અને હવે પૂજા કરવા જવાનું છે. તો મિત્રો આપણે પૂજા કરવા જાય અહીંયા પણ જઈશું આપણે. વારંવાર તમે દશામાના વિડીયો જોતા હોય છો.
જો હવે એટલે જાવી હવે જો પૂજા કરવા જઈ રહી હો.
તે પૂજા કરવા જવાનું, ક્યાં જવાનું છે?
મોટા ભાભીના ઘરે થાપના હે દશામાની, તો અહીંયા જવાનું છે.
આ અહીંયા પડકે જવાનું આપણા ભાઈના ઘેરે તે. અને હાલો તો જવા તાર, હું પછી આવું છું અહીંયા આગળ.
જો ભીંગુ, મીતુ, સુમિત ને બધા હારે આવે છે.
આ બધા પૂજા કરવા આવ્યા હે?
જો બધા જો પૂજા કરવા આવે છે.
વાહ વાહ, તારે તો હા તો જાઓ તારે, હું પછી જઈ રહ્યા છીએ.
હવે જઈ રહી પૂજા કરવા.
પછી મિત્રો ટેપ વાગશે તો આપણે તકલીફ પડશે, એટલે અત્યારે ચાવી પણ ચાલુ થઈ ગયું છે.
મિત્રો, દશામાની આરતીને એવું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે શરબત બનાવી રહ્યા છે. તો આપણે જેવી આપણને સમાચાર મળે કે શરબત બનાવે તો શરબત પીવા તમે આવો. તો હવે અહીંયા જઈ રહ્યા છીએ. તો લાવો, મેં કીધું જઈ રહ્યો હું તો જવું. અહીંયા ચા પી અને વાટકાને એવું એમને પડ્યું છે અને હવે જઈ રહ્યા છીએ આપણે. હું શરબતનું આયોજન હાલે હે? હાલો તારે આજ કીધું શરબત બનાવે તો જાવી આપણે શરબત પીવા. ચીમાય રોવે નાનો જા બા. હા, આ છેલ્લો દિવસ છે ને
હા, ચલો
આજે વ્રતનો, દશામાના વ્રતનો છેલ્લો દિવસ અને દશામાનો આપણે છેલ્લો વિડીયો હવે આવશે, પછી બીજો નહીં આવે, કારણ કે દશામાના વ્રત આજે પૂરા થવાના છે. આપણે શું શું માગે?
કઈ નહીં.
કઈ નહીં. વી
હા, પૂજીને વી આવી જો.
પૂજા કરીને વી આવી એમને
હા,
તે પ્રસાદી લાવી નહીં?
હા, લઈ જો.
પ્રસાદી
લો કેળાની પ્રસાદી.
કેળાની પ્રસાદી
જો, હા, લઈને આવી બાઈકથી.
બરોબર. અને બધે બીજે વ્યાસવાની નહીં
બધાને વેચી દીધી ને બધી હું લઈને આવી હો.
એવું હે?
હા
અને આને લઈને આવી મીઠીને.
હા, મીઠી લઈને. હે ઉડતી આવે ચુંદડી લેરાય, હાલો જવી મીનાવાડા ધામમાં. મીનાવાડા ધામમાં બાજોટ વેચાય છે. જજ તમારા દશામાન કાજ, હાલો જવી મીનાવાડા ધામમાં.
તો ફાઇનલી મિત્રો હાંજ પડી જાય અને આપણે આવી ગયા ધાબા ઉપર. આખો દિવસ જોયો તમે, દશામાના વ્રતનું આજે જાગરણ છે અને હાંજ પડી ગઈ છે. ધાબા ઉપર આવી ગયો, સરસ મજાનો તમને વ્યૂ એક દેખાડી દઉં. તમે જુઓ મિત્રો, ઉપરથી કેવું સરસ મજાનું લોકેશન અને કેવો વ્યૂ મળે જુઓ. આવી રીતનું કંઈક ગામ છે. અમે બેઠો બેઠો મિત્રો તમને ગામ દેખાડી દઉં. જુઓ, ટાવર હે અને રામજી મંદિર. આ જે દેખાય ને મિત્રો એ આપણું રામજી મંદિર છે આપણું, અને આ ટાવર છે. હા, થાકી રહ્યો મિત્રો આખો દી કામ કરી કરીને, પણ સાંજ પડી જાય અને આજે જાગરણ છે દશામાનું.
તો મિત્રો મજા આવી હોય આજનો વ્લોગ સબસ્ક્રાઈબ કરી વાળો. ધમ્મા ચકડીના ધાણા જીરું મચાવી મિત્રો. જાગરણ ચાલી રહ્યું છે અને રાતના જ આપણો બ્લોગ પૂરો કરવા જઈ રહી, કારણ કે આજનો બ્લોગ આજે પૂરો કરી નાખ્યો. અને જેમ કીધું એમ તમને મજા આવી હોય dharamasi bk vlog ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો. અવારનવાર સારા સારા વિડીયો અને ધાર્મિક વિડીયો, ફેમિલીવાળા વિડીયો, તમામ પ્રકારના વિડીયો તમને મળતા રહે મિત્રો. બહાર હજુ રાસ ગરબાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, દશામાના ગરબા ચાલે છે અને કોપીરાઇટના હિસાબે આપણે ઘણા બધા અવાજ બંધ કરવા પડે છે અને ત્યાંનો પછી વિડીયો પણ એટલો તમને દેખાડ્યો કે આ રીતનો કંઈ આપણે દશામાના વ્રત હતા. આ રજા આપજો બધા મિત્રોને ધરમસિંહના જય માતાજી.